પાટીદાર અનામત આંદોલનના બીજા તબક્કામાં પુરુષ અગ્રણીઓ નહીં પરંતુ મહિલાઓ દ્વારા હોબાળો કરવામાં આવે છે, જેમાં ગઈકાલે થયેલી હાર્દિક પટેલની ધરપકડ બાદ અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારોમાં પડઘો પડ્યો હતો, જેથી પાટીદારો દ્વારા રસ્તા રોકો આંદોલન તથા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા, જેમાં કેટલાક લોકો ફસાયા, તેમાં અમુક પાટીદારો પણ હતા. આવો જાણીએ એક પાટીદારની વ્યથા.
પાટીદાર અનામત આંદોલનની આગે ફરી અમદાવાદના પૂર્વ વિસ્તારને ચપેટમાં લીધું હતું. પૂર્વ વિસ્તારમાં કરેલા ચક્કાજામને કારણે સામાન્ય જનતાને પણ ભોગવવું પડ્યું હતું. સાંજના સમયે લોકો ઘરે જઈ રહ્યા હતા, તે જ સમયે પાટીદારો દ્વારા નેશનલ હાઈવે નંબર આઠને જામ કર્યો હતો. ગણતરીની મિનિટોમાં જ બીઆરટીએસ બસો બંધ કરી દેવામાં આવી હતી, જેથી સામાન્ય માણસને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ મુશ્કેલીને ઊભી કરવામાં પણ પાટીદારો હતા તથા સામનો કરનારાઓમાં પણ અમુક પાટીદારો હતા. તેમની પાસેથી જાણીએ કે અનામત મેળવવા કરવામાં આવતા આવા દેખાવ કેટલી હદે યોગ્ય છે.
મહિલાને એટલું કહેવા માંગુ છું કે અત્યારે જે સુરતમાં કાંડ થયો, બરાબર છે, તો અત્યારે જેટલી બી મહિલાઓ બજારમાં કે કોઈના ત્યાં વેપારીને ત્યાં જોબ કરે છે કે કોઈ કંપનીમાં જોબ કરે છે, શું એ આઠ વાગે કે સાત વાગે કે પાંચ વાગે એ ઘરે નથી જવાની? તમે એ વિચાર કરો, તમે પાંચ વાગ્યાથી આ બધું પિક્ચર ચાલુ છે, તો જે આઠ વાગે મહિલા છૂટતી હોય બજારમાં ત્યાં ઓફિસમાંથી, તો એ ઘરે કઈ રીતે પહોંચશે? હું જેન્ટ્સ હોવા છતાં હું હાલ ભડકેલો છું, મારું શરીર કાંપે છે કે ભાઈ હું મારા ઘરે કઈ રીતે પહોંચીશ.
પચીસમી તારીખે યોજાયેલી મહારેલી બાદ સામાન્ય માણસની જિંદગી સાથે સંકળાયેલી બીઆરટીએસ તથા એએમટીએસ બસોને ટાર્ગેટ બનાવીને સળગાવવામાં આવી હતી, જેનો કેટલાક પાટીદારોએ વિરોધ કર્યો હતો. જોકે ત્યારબાદ આજ દિન સુધી બીઆરટીએસ બસમાં મુસાફરોને મુસાફરી દરમિયાન સ્મશાન ગૃહમાં ફરતા હોય તેવું લાગે છે.
વ્યક્તિની આટલી મહેનત હોવા છતાં આજે તમે જુઓ બીઆરટીએસમાં કોઈ કાચ લાગેલો નથી. એ વ્યક્તિ આપણે જ ફરવાનું છે, બીઆરટીએસનો આપણે જ યુઝ કરવાનો હોવા છતાં બી એમનો આપણે યુઝ નથી કરી શકતા. અને આજે એવું વાતાવરણ ઊભું કરી નાખ્યું કે બીઆરટીએસમાં આપણે ઊભા હોઈએ તો એવું લાગે કે ભાઈ સ્મશાન ગૃહમાં ઊભા છીએ. તો એ માણસની મહેનત ને એનું શું?
જે રીતે અનામતના નામે સડકો પર ઉતરીને વિરોધ થઈ રહ્યો છે તે જોતા લાગી રહ્યું છે કે પાટીદાર આંદોલનને પાટીદારો જ પસંદ નથી કરતા, ત્યારે હવે આંદોલનમાં કયો વળાંક આવશે તે જોવાનું રહ્યું. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે પાર્થ જાની, GSTV, અમદાવાદ.